નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાઘ્યાય 2.4 નો દાખલા નંબર 5 જોઈશું. x ની 3 ઘાત માઇનસ 2x ની 2 ઘાત માઇનસ x plus 2 છે. તો અહીંયા જો ત્રિઘાત બહુપદી છે. આગલા દાખલા આપણે જોયા એમાં દ્વિઘાત બહુપદી હતી. તો સૌપ્રથમ શું કરશું? અહીંયા સામાન્ય કાઢશું. સામાન્ય કાઢીને આ દાખલો કરીશું અને બીજી પણ એક વધારાની રીત છે એ આપણે આગલા દાખલામાં જોઈશું. અહીંયા તો સૌપ્રથમ જોવું હોય તો અહીંયા યુગ્મ ઘાત છે, યુગ્મ ઘાતના પદના સહગુણકનો સરવાળો લેવાનો. જો શૂન્ય થશે તો એનો અવયવ x minus 1 થશે અને જો શૂન્ય નહીં થાય એટલે કે સમાન મળશે, સમાન મળે તો શું એ x plus 1 અવયવ મળશે. તો અહીંયા લખું છું કે જ્યારે યુગ્મઘાતના સહગુણકનો સરવાળો શૂન્ય મળે તો અવયવ શું મળશે? x minus 1 મળશે. અને જો યુગ્મઘાતનો સરવાળો કરતા, સહગુણકનો સરવાળો કરતા આ તમને જો અવયવ સરખો મળે અથવા એનો સરવાળો સમાન મળે તો શું થશે? તો એનો અવયવ x plus 1 મળશે. એટલે યુગ્મઘાતના સહગુણકનો સરવાળો સમાન મળે તો અવયવ શું મળશે? x plus 1 મળશે. ચાલો હવે આ દાખલામાં વધારે સમજૂતી લઈએ. તો સૌપ્રથમ આ દાખલો આ રીતે પણ થઈ શકે અને બીજી રીતે પણ થઈ શકે. સૌપ્રથમ તો આપણે આગલા દાખલામાં જેમ કર્યું છે સામાન્ય કાઢી એ રીતના કરશું. અહીંયા જો x ની 3 ઘાત છે, અહીંયા 2x ની 2 ઘાત છે, તો આ બંને પદમાંથી સામાન્ય શું મળશે? સામાન્ય જે મળે એ લખી નાખશું. અહીંયા x ની 2 ઘાત છે, અહીંયા 3 ઘાત છે, એટલે x ની 2 ઘાત મળશે સામાન્ય. વધે એ લખી નાખશું. વધશે શું? x, અહીંયા માઇનસ એમના, અહીંયા શું વધશે? 2, એ 2 લખી નાખશું. અને અહીંયા જો હવે આ માઇનસની નિશાની એમના એમ. અહીંયા જો માઇનસ, અહીંયા સામાન્ય તમારે કાઢવું હોય તો શું નીકળશે? બેમાંથી કોમન પદ એ કંઈ છે નહીં, એટલે સામાન્ય પદ એ કંઈ નથી, તો શું નીકળશે? 1 નીકળશે. અને બીજું હવે જે વધ્યું છે એ લખી નાખશું. અહીંયા શું વધ્યું છે? x. અને અહીંયા જો અહીંયા માઇનસ નિશાની સામાન્ય કાઢી છે પણ છે પ્લસ, એટલે પ્લસ માઇનસ માઇનસ, એટલે માઇનસ કેટલા થઈ જશે? આ 2 એમના. હવે જે આપેલ પદ છે એમાંથી શું કરી લેવાનું છે? સામાન્ય લઈ લેવાનું છે. સામાન્ય લેશો તો શું મળશે? અહીંયા x minus 2 અને અહીંયા x minus 2, x minus 2, અને વધુ એ લખી નાખશું. અહીંયા શું વધ્યું છે? x નો વર્ગ માઇનસ 1. હવે જો આગલા ધોરણમાં તમે બેઝિક પદાવલીઓ ચેપ્ટરમાં તમે અમુક નિત્યસમો ભણી ગયા છો, તો આ નિત્યસમનો તમે ઉપયોગ કરીને અહીંયા તમે અવયવ મેળવી શકો છો. જો અહીંયા આ બંને પદ છે તો એનો વર્ગ લઈ લેવાનો, x minus 2 અને અહીંયા એક્સનો વર્ગ લઈ લેવાનો માઇનસ એકનો વર્ગ લઈ લેવાનો. જો આ રીત તો જ તમારે કાયમ આવશે કે અહીંયા વચ્ચે માઇનસની નિશાની હોય, જો પ્લસ હશે તો આ રીતથી તમે દાખલો કરી શકશો નહીં. તો આ એમના એમ હવે x minus 2 અને અહીંયા એકવાર પ્લસ લઈ લેવાનું ને એકવાર માઇનસ લઈ લેવાનું, એટલે અહીંયા જે આપેલ પદ છે એકવાર પ્લસ ને એકવાર માઇનસ, x plus 1 અને x minus 1. તો આપેલ પદાવલી છે આ ત્રિઘાત બહુપદી, એના આ અવયવ મળી ગયા. હવે જો તમારે આની બીજી રીત કરવી હોય તો અહીંયા હું બાજુમાં કરું છું. જો સૌપ્રથમ તો શું કરવાનું, જે અહીંયા આપેલી ત્રિઘાત બહુપદી છે એ કેટલા પદની છે? 4 પદની. તો આપણે એ રીતના ગોઠવવાનું કે બધામાંથી સામાન્ય નીકળે. એટલે ત્રિઘાત બહુપદી હોય તો સામાન્ય રીતે એમાંથી એના અવયવ કેટલા પડતા હોય? વધુમાં વધુ 3. તો 3 અવયવ આપણે સામાન્ય કાઢવા હોય તો અહીંયા 6 પદ હોવા જોઈએ. તો અહીંયા તો 4 જ પદ છે, તો 4 પદ હોય તો આપણે એને શું કરવાનું? 6 પદ બનાવી નાખવાના. તો અહીંયા હું લખું છું x ની 3 ઘાત માઇનસ 2x ની 2 ઘાત માઇનસ x plus 2. હવે જો અહીંયા શું કરવાનું છે, તમારે અહીંયા આ બે પદમાં ફેરફાર કરવાનો છે, બાકી બીજા પદમાં ફેરફાર કરવાનો નથી. એટલે શું કરશું, અહીંયા જો x ની 3 ઘાત, હવે આના બે પદ કરી નાખશું, એટલે સામાન્ય જે રીતના આપણે કાઢવામાં સરળતા રહે એ રીતના આપણે કરશું. એટલે અહીંયા જો અહીંયા 2x ની 2 ઘાત છે તો આપણે શું કરશું, માઇનસ x ની ઘાત અને માઇનસ x ની ઘાત, જેથી કરી આ બે પદ થઈ જશે. એટલે માઇનસ x ની ઘાત અને માઇનસ x ની ઘાત, એટલે શું થઈ જાય, હવે તમે આ બેનો સરવાળો કરો એટલે શું થઈ જશે, આ તમને પદ મળી જશે. એ જ રીતના તમારે અહીંયા કરવાનું છે. હવે જો આ બંનેમાંથી સાદુરૂપ કાઢતા તમને આવડી ગયું. હવે તમારે શું કરવાનું છે, અહીંયા એ જ રીતના કરવાનું છે. તો એ રીતના કરવું હોય તો અહીંયા શું થશે, અહીંયા એ રીતના કરવાનું કે બે ભાગ પાડશો એટલે કઈ રીતના બે ભાગ પાડવાના, અહીંયા માઇનસ એક્સ છે તો તમારે શું કરવું છે, આના બે ભાગ પાડવો એટલે બે પદમાં બે પદ બનાવવા પડશે. તો બે પદ બનાવવા માટે શું કરવાનું, અહીંયા લખી નાખવાનું કે અહીંયા પ્લસ એક્સ માઇનસ બે એક્સ પ્લસ બે. હવે જો અહીંયાથી તમે સાદુરૂપ કાઢો, અહીં માઇનસ બે બે એક્સમાંથી એક્સ એક્સ જશે તો કેટલા વધશે, માઇનસ એક એક્સ. તો મળી ગયું તમને. હવે જો અહીંયાથી સાદુરૂપ આપતા જાઓ, અહીંયાથી સામાન્ય કાઢશો એટલે શું મળશે? એક્સની બે ઘાત સામાન્ય નીકળી જશે, એક્સની બે ઘાત. હવે વધ્યું શું અહીંયા? એક્સ માઇનસ એમ ના. હવે અહીંયા કાંઈ વધ્યું નથી તો અહીંયા એક. હવે એ જ રીતના અહીંયા માઇનસ એક્સ સામાન્ય નીકળશે, કારણ કે એક્સ અહીંયા એકવાર છે એટલે અહીંયા એકવાર નીકળશે, એટલે વધ્યું શું? અહીંયા લખી નાખવાનું અહીંયા એક્સ. હવે જો અહીંયા પ્લસ છે પણ આપણે સામાન્ય અહીંયા માઇનસ કાઢી લીધું છે એટલે પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ. અહીંયા કાંઈ નથી એટલે એક. એ જ રીતના અહીંયા શું સામાન્ય નીકળશે? બે છે, અહીંયા બે છે એટલે બે સામાન્ય નીકળશે, એટલે બે એમ નહીં. હવે જો એક્સ અહીંયા શું વધ્યું? હવે એક્સ, અને અહીંયા નિશાની માઇનસ લઈ લીધી છે એટલે શું થઈ જશે? પ્લસ માઇનસ માઇનસ, અહીંયા કાંઈ નથી વધ્યું એટલે એક. હવે આખા પદમાંથી જે તમને સામાન્ય દેખાય છે એ બધું તમારે સામાન્ય કાઢી લેવાનું છે. એક્સ માઇનસ એક, હવે જે વધ્યું એ લખી નાખવાનું. એક્સ વર્ગ વધ્યો, માઇનસ એક્સ વધ્યો અને માઇનસ બે વધ્યું, એટલે એક્સની બે ઘાત માઇનસ એક્સ માઇનસ બે. હવે તમને એક અવયવ આ મળી ગયો છે. હવે તમારે આ પદનું જ સાદુરૂપ આપવાનું છે. તો આગલા દાખલામાં આપણે દ્વિઘાત બહુપદીના અવયવ પાડતા શીખી ગયા. તો શું કરવાનું? સૌપ્રથમ આ પહેલા પદના સહગુણકનો અને અંતિમ પદનો ગુણાકાર કરવાનો. એટલે બે એકા કેટલા થશે? બે. અહીંયા સાઈડમાં કરું છું એટલે તમારે પછી તમારે અહીંયા લખી નાખવાનું. સાદુરૂપ આપી દીધું. હવે અહીંયા શું કરવાનું છે? એવા અવયવ પાડવાના છે કે માઇનસ એક્સ આવે, તો માઇનસ એક્સ આવે તો અહીંયા શું કરવાનું? આ જ અવયવ લઈ લેવાના, બે એકા બે. અને મોટા પદને કઈ નિશાની આપી દેવાની? મોટા પદને માઇનસ નિશાની આપી દેવાની, જેથી કરી આપણે આ મધ્યમ પદ મળી જાય. આ પદ એમ નામ લખી નાખશું એક્સ માઇનસ એક. હવે જો આ પહેલું પદ એમ નામ લખી નાખું છું અને છેલ્લું પદ એમ નામ લખી નાખું છું, અને અહીંયા મોટું પદ પહેલાં લખી નાખું છું બે એક્સ અને એક એક્સ. હવે જો હવે નિશાની કઈ રીતના આપવાની? તમને આગલા દાખલામાં એક નિશાની વિશે શીખવાડ્યું હતું કે મધ્યમ પદની મોટા પદને આપી દેવાની, પણ તમને એમ લાગે એમ યાદ ન રહે તો અહીંયા પણ એ જ રીતના યાદ કરવાનું. અહીંયા જો તમારે સાદુરૂપ કરતાં માઇનસ એક્સ આણવાનો છે, સાદુરૂપ કરતાં માઇનસ એક્સ આણવાનો છે, તો અહીંયા શું કરશું? મોટા પદને માઇનસની આપી દેવાની, મોટા પદને માઇનસની અને નાના પદને પ્લસની. એટલે શું થઈ જાય? બે એક્સમાંથી એક એક્સ જશે તો કેટલા વધશે? Minus x. હવે એ જ રીતના આમાં સાદુરૂપ આપી દેવાનું, આ એક્સ માઇનસ એક એમ ને. હવે જો આમાંથી આ બેમાંથી સામાન્ય કાઢવાના અને આમાંથી સામાન્ય કાઢવાના. અહીંયાથી સામાન્ય કાઢશો એટલે શું નીકળશે? એક્સ. અને અહીંયા જે વધ્યું એ લખી નાખવાનું. અહીંયા શું વધ્યું? અહીંયા એક્સ, આ માઇનસ એમ ને એમ, આ બે વધ્યા. અને બીજું અહીંયા શું વધ્યું? પ્લસ, પ્લસ એક એમ ના એમ, કારણ કે અહીંયા બેમાંથી કાંઈ સામાન્ય નીકળે એમ નથી, એટલે શું કર્યું આપણે? પ્લસ એક સામાન્ય કાઢ્યા. અને અહીંયા જે વધ્યું એ લખી નાખવાનું. અહીંયા એક્સ વધ્યો છે અને અહીંયા માઇનસ એમ નામ અને આ બે. હવે આ બંનેમાંથી સામાન્ય કાઢવાનો. આ બંનેમાંથી સામાન્ય કાઢશો એટલે શું નીકળશે? એક્સ માઇનસ બે અને એક્સ માઇનસ બે. તો અહીંયા લખી નાખવાના છે એક્સ માઇનસ એક, હવે એક્સ માઇનસ બે, અને હવે જે વધ્યું એ લખી નાખવાનું. શું વધ્યું છે? એક્સ પ્લસ એક અને એક્સ એક્સ પ્લસ એક, અહીંયા લખી નાખવાનું. જો આ બંને દાખલામાં અહીંયા એ જ રીતના x minus બે, એક્સ માઇનસ બે, એક્સ પ્લસ એક, એક્સ પ્લસ એક અને એક્સ માઇનસ એક, એક્સ માઇનસ એક. તમને જે યોગ્ય લાગે એ રીતથી તમે આ દાખલો કરી શકો છો.